નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી સ્વામિનારાયણ મંદિર ટોરડા ધામમાં બિરાજમાન શ્રી ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં મહંત સ્વામી સિદ્ધેશ્વરદાસજી તથા સંત મંડળ તથા આજુબાજુ ગામના ખેડૂત અગ્રણી હરિભક્તોની હાજરીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આષાઢી તુલા કરવામાં આવી છે. આ પ્રસંગે ગામના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિ રહી હતી. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
Aravalli જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ ટોરડા ધામમાં બિરાજમાન ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજ તથા સદગુરુ ગોપાળાનંદ સ્વામીના સાનિધ્યમાં દર વર્ષની જેમ અષાઢી તોલ કરવામાં આવી હતી અને એમાં મંદિરના મહંત સ્વામી તથા સર્વે ગામના મોટેરા હરિભક્તો, આજુબાજુ ગામના સત્સંગીઓ, બહાર ગામથી આવેલા હરિભક્તોની હાજરીમાં પૂનમની સાંજે અષાઢી તોલ કરવામાં આવી હતી. ત્યારબાદ રાત, આખી રાત ભગવાનની સાનિધ્યમાં એ કણ મૂકવામાં આવ્યા હતા. સવારે આરતી બાદ એ સર્વેની હાજરીમાં એની તોલ કરવામાં આવ્યો હતો. તો આવું જે વર્ષો વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી તોલ કરવામાં આવેલ હતું. તો સર્વે હરિભક્તોને ભાવથી બધા સુખી થાય અને બધા નિરોગી બને અને વર્ષ સારું જાય એ માટે સદગુરુ ગોપાળાનંદ સ્વામી અને ગોપાલલાલજી મહારાજના ચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.